ભાવનગર શહેરના સરટી હોસ્પિટલમાંથી બહાર નીકળેલી એમ્બ્યુલન્સ કે જેમાં દર્દી નહીં પરંતુ સામાન ભર્યો હતો તેનું આગળનું વ્હીલ તૂટી ગયું અને પછી સર્જાઈ હતી સમસ્યા. એમ્બ્યુલન્સ વલભીપુરની સીએચસી આરોગ્ય કેન્દ્રની હતી, તેમાં સામાન ભર્યો હતો અને સરટી હોસ્પિટલની બહાર નીકળતા જ આગળનું વ્હીલ તૂટી જતા રસ્તો રોકાઈ ગયો હતો, જેને પગલે આવતા જતા તમામ લોકોને રોંગ સાઈડમાં થઈને જવાની ફરજ પડી હતી. આમ થોડોક સમય માટે રસ્તા ઉપર તૂટેલી એમ્બ્યુલન્સ લોકોના આકર્ષણનું કેન્દ્ર અને ચર્ચાનો વિષય બન્યો.